ભાવનગર જિલ્લા ભાજપના નવનિયુક્તિ અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલના પદગ્રહ કાર્યક્રમમાં કેન્દ્રમંત્રી નીમુબેન બાંભણિયા તેમજ ધારાસભ્યો, ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ભારત માતા કી, ભારત માતા કી.
પૂર્વ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ, પૂર્વ સાંસદ
શ્રીમતી નીમુબેન બાંભણિયા, માનની મહેન્દ્રસિંહજી સરવૈયા.
કાર્યક્રમ પૂરો થઈ જશે.
મહામંત્રી શ્રી સીપી સરવૈયા સાહેબ, ભરતભાઈ મેર,
ધવલભાઈ, સન્માનીય મંચગણ, આરસી મકવાણા સાહેબ, અમારા પ્રભારી, મહેનતથી, કાર્યક્રમની પરિશ્રમથી હું નગરસેવક છું, કાર્યકર્તાની મહેનતથી હું ધારાસભ્ય છું, કાર્યકર્તાની મહેનતથી હું સાંસદ છું, કાર્યકર્તાની મહેનતથી હું તાલુકા પંચાયતનો સભ્ય છું, તાલુકા કાર્યકર્તાની મહેનતથી હું જિલ્લા પંચાયતનો સભ્ય છું. આ મને હંમેશા યાદ રહેવું જોઈએ.
અમારે બે સાથે કામ કરવાનું છે એવા શહેર ભાજપાના મિત્ર કુમારભાઈ, પ્રદેશ ભાજપાના વિવિધ જવાબદારીમાં કામ કરતા અને યુવા મોરચાની અંદર ભારત માતા કી જય ખુરશી ઉપર બેહવાનો છું, ખુરશી મારી ઉપર ક્યારેય નહીં બેહે એમને હું તમને કહું છું. સાથે યુવા ભાજપના મંત્રી તરીકે કામગીરી શરૂ કરી. મારા યુવા મોરચાના પ્રમુખ ચેતનસિંહ સરવૈયા હતા, તાલુકાના પ્રમુખ, અને હું મંત્રી હતો. ત્યારથી મારી કારકિર્દી શરૂઆત કરી. સરકારી યોજના અમલીકરણનો સેલનો પ્રમુખ બનાવ્યો ત્યારે નાનુભાઈ પ્રમુખ હતા, મહામંત્રી બનાવ્યો ત્યારે ઘનશ્યામભાઈ સોનાણી પ્રમુખ હતા. ફરીવાર હું મહામંત્રી બન્યો ત્યારે આનંદભાઈ ચૌહાણ મહામંત્રી હતા. તાલુકા ભાજપનો પ્રમુખ બન્યો ત્યારે આદરણીય શિખર દાદા મારા જિલ્લાના પ્રમુખ હતા. જિલ્લા ભાજપાનો પ્રમુખ બન્યો ત્યારે મહેન્દ્રસિંહ સરવૈયા મારા પ્રમુખ હતા. પછી જિલ્લા ભાજપાનો પ્રમુખ બન્યો ત્યારે મુકેશભાઈ લંગાડિયા મારા પ્રમુખ હતા. ત્યાં શિખર નેતૃત્વ સાથે 20 વર્ષ કામ કરવાનો મને વ્યક્તિગત અનુભવ છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી ગૌરવ લેતી હોય એવું સમગ્ર હિન્દુસ્તાનની અંદર કોઈ સારું સંગઠન થતું હોય તો એ ગુજરાતની અંદર થતું હતું અને ગુજરાત સંગઠનની અંદર પણ જો કોઈ સારી કામગીરી થતું હોય તો એ ભાવનગર જિલ્લો ગૌરવ લેતું હતું. ત્યારે મને આજ ગૌરવ થાય છે, ભાવનગર જિલ્લાના પ્રમુખ તરીકે કારભાર સંભાળતા હું હર્ષની લાગણી અનુભવું છું. સરકારના માધ્યમથી લોકો સુધી કરાવ્યા, એવું આપણને જેમને યશ અપાવ્યો છે, એવું ગૌરવ જ્યારે આપણને નરેન્દ્રભાઈનું નેતૃત્વ મળ્યું છે, ત્યારે આવતા દિવસોની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલનું નેતૃત્વ હોય, કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈનું નેતૃત્વ હોય, ત્યારે મિત્રો આપણે સૌએ સમાજ સેવાના કામમાં જોડાવવું પડશે.
ભારત માતા કી જય.
હવે ખાવ પાકડી કઈ.
નહીં, બાજુમાં બાજુમાં. સહસ્રકોટિ યુગાય નમઃ.